ભાવનગરના કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાં બોરતળાવ પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા ગીધાભાઈ મગનભાઈ મકવાણા, જયંતિભાઈ રામજીભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ કાળુભાઈ સોલંકી, જયંતિભાઈ ધારશીભાઈ રાધાણી, ધનસુખભાઈ ઉર્ફે ધનસુખભાઈ ગોપાલભાઈ સોલંકી, અરવિંદભાઈ ઉર્ફે નારી ગોવિંદભાઈ મેયર, રામસંગભાઈ ધારશીભાઈ બાવળિયા અને રાજેશભાઈ ઈશ્વરભાઈ સોલંકી સહિતના આઠ શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા દસ હજાર એકસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.